ખબરોમાં આગળ વધીએ તો rajkot ખાતે ગેમ ઝોનના ગોઝારા અગ્નિકાંડ બાદ gir somnath જિલ્લાનું ત્રણ પણ સફાળું જાગ્યું છે. તો ગીર સોમનાથના વેરાવળમાં ચાલતા બે ગેમ ઝોનને તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવ્યા છે. તો મલ્ટીપ્લેક્સ સિનેમામાં ઘરોમાં પણ ફાયર સેફ્ટીને લઈને તંત્ર દ્વારા જ ચેકિંગનો ધમધમાહટ હાથ ધરવામાં આવ્યો છે. rajkot કાલાવાડ રોડ પર ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલ અગ્નિકાંડની કરુણાતિકાના પગલે gir somnath જિલ્લાનું વહીવટી તંત્ર પણ સફાળું જાગ્યું હોય તેમ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. gir somnath જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સુધી સીધી સૂચનાથી વેરાવળ શહેર તેમજ ગ્રામ મામલતદાર ઉપરાંત ચીફ ઓફિસર, પીજીવીસીએલ, પોલીસ અને ફાયર વિભાગની સંયુક્ત ટીમ દ્વારા ચેકિંગનો ધમધમાહટ હાથ ધરવામાં આવ્યો છે.
નામ દિલાવરસિંહ ડોડિયા, હું નાયબ ઇજનેર તરીકે પીજીવીસીએલમાં વેરાવળ શહેરમાં ફરજ બજાવું છું.
શું સર, આ રાજકોટના બનાવ બાદ આજે શું કાર્યવાહી કરવામાં આવી?
રાજકોટમાં જે કાલે જે દુર્ઘટના બની છે એના અનુસંધાને અમારા તંત્ર તરફથી એવી સૂચના આપવામાં આવી છે કે જે વેરાવળ અને એના આસપાસના વિસ્તારોમાં જે કઈ જગ્યાએ ગેમ ઝોન છે એ તમામ સેફ્ટીના નોર્મ્સને ઇલેક્ટ્રિકલ્સના નોર્મ્સ પ્રમાણે ફોલો થાય છે કે નહીં એ ચેક કરવાનું કીધું.
ક્યાં ક્યાં ચેકિંગ હાથ ધર્યું?
આજે એક વેરાવળ શહેરમાં આવેલ શક્તિ મોલ અને અહીંયા સોમનાથ બાયપાસ ઉપર આવેલા સાચી જે ગેમ ઝોન છે એ બે જગ્યાએ અમે ચેકિંગ કર્યું છે.
ક્યાંય સર ગેરરીતિ સામે આવી છે?
હાલ તપાસ ચાલુ છે. જે રિપોર્ટ કર્યા ભાઈ જરૂરી ઇન્સ્પેક્શન કરી અને રિપોર્ટ છે અમારી કચેરીમાં.